રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં બપોરે રાજપૂત કોર કમિટીની બેઠક મળી હતી. બાદમાં સાંજે 4 વાગ્યે મહારેલીનું આયોજન કરાયું હતું. આથી બહુમાળી ભવન ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકત્ર થયા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી. ભાઈઓ કેસરી સાફા અને બહેનો કેસરી સાડી પહેરી રેલીમાં જોડાયા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ મહારેલીમાં ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના બહેન નયનાબા પણ જોડાયા હતા. તેઓએ જણાવ્યું હતું કે હજી પણ ઉગ્રતા વધતી જશે. રાજકોટ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે આજે સાંજે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની બહેનો કેસરી સાડી પહેરી તો યુવાનોએ કેસરી સાફા પહેરી શક્તિ પ્રદર્શન કર્યું હતું અને રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ઉગ્ર સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા. આ સાથે જ બહુમાળી ચોક આસપાસ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો એકત્ર થઈ જતા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ તકે કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી કે ક્ષત્રિય સમાજના રાજા રજવાડાઓએ 562 રજવાડાઓ દેશ માટે આપ્યા હતા, ત્યારે રાજાએ તો એકમાત્ર ઉમેદવાર રૂપાલાની ટિકિટ રદ કરવાની છે, જેથી વહેલી તકે તેમની ટિકિટ રદ કરવામાં આવે, અન્યથા ઉગ્ર લડત લડવામાં આવશે.
સમય સંદેશ ન્યૂઝમાં
આ ઉપરાંત કલેક્ટર મારફત ભાજપ પક્ષ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા માટે રાજ્ય સરકારને કહેવામાં આવે તેવી રજૂઆત કરી હતી. આ તકે અન્ન ત્યાગ ઉપર ઉતરેલા પદ્મિનીબા વાળાએ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અન્ન ગ્રહણ ન કરવાનું એલાન કર્યું છે, તો તેમની સાથે અન્ય 50 બહેનો પણ જોડાઈ હોવાનું તેમણે જણાવ્યું હતું. આ તકે પદ્મિનીબા બેભાન થઈ ઢળી પડ્યા હતા. રૂપાલાના વિરોધમાં રાજકોટમાં મહારેલી, ક્ષત્રિયોનો જનસૈલાબ ઉમટ્યો, બહેનો કેસરી સાડી, ભાઈઓ કેસરી સાફા પહેરી જોડાયા. પદ્મિનીબા બેભાન થઈ ઢળી પડ્યા. નયનાબા કહ્યું, હજી પણ ઉગ્રતા વધતી જશે. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં બપોરે રાજપૂત કોર કમિટીની બેઠક મળી હતી. બાદમાં સાંજે 4 વાગ્યે મહારેલીનું આયોજન કરાયું હતું. આથી બહુમાળી ભવન ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકત્ર થયા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી. ભાઈઓ કેસરી સાફા અને બહેનો કેસરી સાડી પહેરી રેલીમાં જોડાયા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આ મહારેલીમાં ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના બહેન નયનાબા પણ જોડાયા હતા. તેઓએ જણાવ્યું હતું કે હજી પણ ઉગ્રતા વધતી જશે. રાજકોટ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે આજે સાંજે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની બહેનો કેસરી સાડી પહેરી તો યુવાનોએ કેસરી સાફા પહેરી શક્તિ પ્રદર્શન કર્યું હતું અને રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ઉગ્ર સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા. આ સાથે જ બહુમાળી ચોક આસપાસ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો એકત્ર થઈ જતા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ તકે કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી કે ક્ષત્રિય સમાજના રાજા રજવાડાઓએ 562 રજવાડાઓ દેશ માટે આપ્યા હતા, ત્યારે ભાજપે તો એકમાત્ર ઉમેદવાર રૂપાલાની ટિકિટ રદ કરવાની છે, જેથી વહેલી તકે તેમની ટિકિટ રદ કરવામાં આવે, અન્યથા ઉગ્ર લડત લડવામાં આવશે. આ ઉપરાંત કલેક્ટર મારફત ભાજપ પક્ષ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા માટે રાજ્ય સરકારને કહેવામાં આવે તેવી રજૂઆત કરી હતી. આ તકે અન્ન ત્યાગ ઉપર ઉતરેલા પદ્મિનીબા વાળાએ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અન્ન ગ્રહણ ન કરવાનું એલાન કર્યું છે, તો તેમની સાથે અન્ય 50 બહેનો પણ જોડાઈ હોવાનું તેમણે જણાવ્યું હતું. આ તકે પદ્મિનીબા બેભાન થઈ ઢળી પડ્યા હતા. એક જ માંગ, રૂપાલાની ટિકિટ રદ કરો. રાજપૂત કરણી સેનાના પ્રદેશ મહિલા અધ્યક્ષ પદ્મિનીબા વાળા ભાજપ સાથે જોડાયેલા છે અને તેમણે અગાઉ પરસોત્તમ રૂપાલા માટે પ્રચાર કર્યો હતો, પરંતુ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના વિવાદિત નિવેદન બાદ રૂપાલાનો વિરોધ શરૂ કર્યો છે. ત્યારે આજે સતત ચોથા દિવસે અન્નત્યાગ ઉપર રહેલા પદ્મિનીબા વાળાએ મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી એક જ માંગ છે અને ક્ષત્રિય સમાજનો રોષ કયા પ્રકારે છે તે વાત હજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી પહોંચી ન હોય તેવું લાગી રહ્યું છે, જેથી જ્યાં સુધી ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી હું અન્નત્યાગ ઉપર રહીશ અને મારી સાથે અન્ય 50 બહેનો પણ હાલ અન્નત્યાગમાં જોડાઈ હોવાનું તેમણે જણાવ્યું હતું.
આયોજન કરેલું છે, તેના વિશે તમે શું?
ખાસ જે ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ ઉપર રાજકોટ લોકસભાના ઉમેદવાર એવા રૂપાલાજીએ જે ટિપ્પણી કરી છે એ એક પણ રીતે યોગ્ય નથી. ત્યારે તમે જુઓ જે ક્ષત્રિય સમાજ કે જે હિન્દુ સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિ અને સાથે સાથે ક્ષત્રિય સમાજ જે વણાયેલો છે કે જે ક્ષત્રિય સમાજમાં તમે જોશો કે ભગવાન રામ હોય કે કૃષ્ણ હોય કે પછી જૈનોના બધા તીર્થંકરો હોય, જે ક્ષત્રિય સમાજના જે બહેનો દીકરીઓના કોખે જેણે જન્મ લીધો છે, એક ક્ષત્રિય સમાજ ઉપર જ્યારે આવી ટિપ્પણી કરવામાં આવે તો એ એક પણ રીતે યોગ્ય નથી. ત્યારે અમારી મેઇન એ જ માંગ છે કે રાજકોટ લોકસભાના જે રૂપાલા સાહેબને જે, અને એવા પણ તમે જોશો કે એક રૂપાલા સાહેબ છે એ એક શિક્ષિત અને જે પોતે પ્રાથમિક પ્રાથમિક શિક્ષક પણ હતા અને સાથે સાથે અત્યારે સાંસદ હતા અને જે પોતે એક નેતા છે એના દ્વારા જ્યારે આવી હલકી ટિપ્પણી કરવામાં આવે તો એ એક પણ રીતે યોગ્ય નથી. ત્યારે જે ક્ષત્રિય સમાજે પોતે બલિદાનો આપ્યા છે તે મા ભૌમ માટે, દેશ હિતની રક્ષા માટે, લોકહિત માટે અને રાષ્ટ્રહિત માટે જે ક્ષત્રિય સમાજે બલિદાનો આપ્યા છે, જે ક્ષત્રિય સમાજે માત્ર એક જ વખત સરદારના કહેવાથી 562 પોતાના રજવાડાઓ જે આપી દીધા, એ ક્ષત્રિય સમાજની માત્ર એક માંગ છે એ તમે પૂરી ન કરી શકો. ત્યારે આજ સમગ્ર સૌરાષ્ટ્ર નહીં, ગુજરાત નહીં, પણ ભારતભરના જે ક્ષત્રિયો છે એની એક જ માંગ છે અને અમે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને અને સાથે સાથે વડાપ્રધાનશ્રીને પણ કહી છીએ કે એક હઠ છોડી અને જે ક્ષત્રિય સમાજે આટલા બલિદાનો આપ્યા છે એ ક્ષત્રિય સમાજની એક માંગ જે છે એ પૂરી કરી અને રૂપાલાજીને ટિકિટ છે એ રદ કરો.
આગળની આગળની તમારી જે રણનીતિ છે, આગળની રણનીતિ શું રહેશે આના પછી?
આગળની જે રણનીતિ છે એ પ્રમાણે જે અમારી સંકલન સમિતિ જે પણ નિર્ણય કર્યો હશે એ તમને પણ, આપને પણ પીસી દ્વારા કહેવામાં આવ્યો હશે અને સાથે સાથે જ્યાં સુધી આ ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારા બહેનો, દીકરીઓ અને ભાઈઓ છે એ આ જ રીતે અમે જે કાર્યવાહી છે એ આગલી કરતા રહેશું.
કહેશો આજે પદ્મિનીબાએ કલેક્ટરને રજૂઆત.
જી, આજે અમારે એક તો પહેલું તો મહિપાલસિંહ મકરાણાભાઈની ખોટી અટકાયત કરી છે કે જે બહેનો અમારી જોહર ઉપર ઉતરી હતી એને મળવા માટે મહિપાલસિંહ આવ્યા હતા, તો એની પણ અટકાયત કરવાની. શું મહિપાલસિંહ મોટા ગુંડા છે? હે, રૂપાલાભાઈ ઉપર આટલી બધી ફરિયાદો થઈ છે તો પણ એની અટકાયત નહીં, શા માટે? એ પોતે મંત્રી રહેલા છે, સત્તા ઉપર છે, એટલા માટે આવી આવી ધાક ધમકી.
આજે રેલી કાઢવામાં આવી હતી ક્ષત્રિય સમાજ, કેટલા કેટલા ક્ષત્રિય સમાજના
મહારેલીનું શું કહેશો?
મહારેલીમાં 1.5થી 2 લાખ લોકો જોડાયા છે અને 18 વર્ણો અમારી સાથે જોડાયા છે અને જોડાયેલા રહેશે.
આગેવાનો?
જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ કરો.
અન્ન ત્યાગનો આજે ચોથો દિવસ છે તમારો, કેટલા આજે અન્ય મહિલાઓ તમારી સાથે જોડાવાના?
મારી સાથે આજે 50 બહેનો જોડાયેલા છે અન્નત્યાગમાં.
આપે રજૂઆત કરી, શું કીધું?
ક્યાં ક્યાં સમાજનો ટેકો તમને મળવાનો છે?
18 વર્ણોનો ટેકો અમારે છે જ અત્યારે.
આપે રજૂઆત કરી છે, શું કીધું આપણને રજૂઆત કરવા આવ્યા હતા?
બસ વહેલી તકે, વહેલીમાં વહેલી તકે અમને ન્યાય મળે, નહીંતર જે પણ ઉગ્ર આંદોલન થશે એની જવાબદારી અમારી નથી, એની જવાબદારી સરકારશ્રીની રહેશે.
પદ્મિની આખરી આખરી સવાલ, જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજની શું સ્ટેન્ડ રહેશે અને કેવી રણનીતિ કરશે?
એ હું કાંઈ જ કહી શકું, તમે વિચારી નહીં શકતા. આગળ જુઓ.
આગળ જો.